વિકાબા જાડેજા.
બેન, જે આ ઘટના બની છે, શું કયા પ્રકારની સ્થિતિ હતી જ્યારે આ સમગ્ર આગ ફેલાઈ ત્યારે આપ ત્યાં હતા? કયા દ્રશ્યો આપે જોયું?
આગ થોડીક જ લાગી હતી, પણ એ લોકો પાસે કાંઈ સેફ્ટી પર્પઝનું હતું જ નહીં. જો એક્સટિંગ્યુશર કે એવું કાંઈ હોત તો બી થોડીક કન્ડિશન સ્ટેબલ થઈ જાત, આગ એટલી બધી વધત નહીં. એ લોકો પાસે કાંઈ હતું જ નહીં, નહોતું ફાયર એક્ઝિટ, ફાયર અલાર્મ કે એવું કાંઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે આગ લાગી છે.
તમે કે પરિવારમાંથી કેટલા લોકો ગયા હતા અને તમને ક્યારે ખબર પડી કે અહીં આગ લાગી છે? કઈ રીતે ખબર પડી?
અમે દસ જણા ગયા હતા.
હમ.
અમે બધા નીચે જ હતા. પછી બધા ભાગવા માંડ્યા કે આગ લાગી, બહાર નીકળો, બહાર નીકળો, એટલે ત્યારે ખબર પડી કે આગ લાગી છે.
આપની સાથે પરિવારમાં અન્ય કોણ કોણ લોકો હતા અને અત્યારે કોણ કોણ મિસિંગ છે અને આપ આપને ઈજા થઈ છે તો અ, કેવી ઈજા થઈ છે? સામાન્ય?
નહીં, મને એમ તો કાંઈ નથી થયું. મને બધાએ ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા કે તમે અહીંથી જાઓ, અમે બહાર નીકળી જશું. એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કંઈક ફાયર એક્ઝિટ કે કંઈક તો હશે ને. હવે બીજા બે ફ્લોર એ લોકોએ બનાવ્યા હોય તો કંઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કંઈક હોવું તો જોઈએ. પણ ઉપર એવું કાંઈ હતું જ નહીં.
ઘણીવાર આપણે ટીવીમાં કે
બેન, અનેક લોકોને આમાં
હવે આમાં મોટો વાંક તો ગવર્મેન્ટનો કહેવાય કે આવી રીતે બધાને તમે હા પાડી દો છો તો એટલીસ્ટ પહેલાં ચેક તો કરવું જોઈએ ને કે સેફ્ટી પર્પઝમાં કેવી રીતે છે.
જ્યારે ઘટના બની,
શું લાગે છે, કેવી રીતના આગ લાગી હશે?
વેલ્ડિંગ મશીન એના લીધે ફોમ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે. એક તણખલો લાગે તો આગ લાગતા વાર થોડી લાગે.
આ લોકોને શું સજા થવી જોઈએ?
આટલા લોકોના જીવ ગયા છે, સામે એ લોકોના જીવ જ જવા જોઈએ.
શું લાગી રહ્યું છે, કેટલા લોકો આ ઘટના થઈ ત્યારે એટલા કેટલા લોકો ત્યાં આગળ હાજર હતા અને કયા પ્રકારની સ્થિતિ તમે પ્રત્યક્ષદર્શી છો, તમે કેવી સ્થિતિ ત્યાં આગળ જોઈ હતી?
સો દોઢસો જણા હતા અંદર એમાં.
બેન, સ્ટાફે કોઈ કોઓપરેશન?